જય માતાજી. જારીવાળી ગમાણ. તો જોઈએ, આ નાના બચ્ચાની ગમાણ છે. આની લંબાઈ છે 8 ફૂટ, પહોળાઈ છે આની 2 ફૂટ, ઊંચાઈ આની આવે છે 2.5 ફૂટ. અડધો અડધો ફૂટ જમીનમાં નાખવાની એટલે એ 2 ફૂટ રહે. એટલે આ નાની નાની નાના બચ્ચા જે હોય એની છે આ નાની ગમાણ.
ભૂપેન્દ્ર, સડામાં તમાકુ ભૂલાઈ ગઈ, લઈ.
પછી આપણે બે જોઈએ. આ છે 16.5 ફૂટની ગમાણ છે, ડબલની જોટાની. આ 16.5 ફૂટ થાય. આની લંબાઈ છે 16.5 ફૂટ, પહોળાઈ છે આની 2.5 ફૂટ. આમાંય નીચે અંદર જારી આવે અને જારીનો ફાયદો એ છે કે ગમે એવી ધૂળ હોય, કાંકરી હોય, રેતી હોય, બધું નીચે સરાઈ જાય. પછી આ છે એ 3.5 ફૂટની પહોળાઈ છે, લંબાઈ છે આની 8 ફૂટ, 3.5 ફૂટ પહોળાઈ, એમાં એ વચ્ચે જારીનો ભાગ આવશે. આ જ રીતના નાની ગમાણમાં આવશે 8 ફૂટ. આ જોઈ શકો છો તમે, આ 8 ફૂટની ગમાણ છે, 8 બાય 2.5. આમાં ભેંસોની પણ બની શકે, ગાયોની પણ થઈ શકે. 8 ફૂટ લંબાઈ, 2.5 ફૂટ પહોળાઈ, 8 બાય 2.5 અને ડબલ પાઇપની આવે છે. અને આ છે નાની સિંગલની, બા સિંગલ કોઈને રાખવી હોય એના માટે. પછી ઘોડીની આમાં બનાવવી હોય તો પણ બની શકે, ઊંચાઈ હાઈટવાળી, એની 4 ફૂટથી 4.5 ફૂટ હાઈટવાળી આવે. પછી ગોબર લારી છે, ઘાસ લારી છે. આ બધી વસ્તુઓ આપણે ગૌશાળાને લગતી તમામ વસ્તુઓ આપણે બનાવીએ છીએ. શેડ છે, ઓટોમેટિક પાણીની વ્યવસ્થા છે. આ બધી વસ્તુ ગૌશાળાને અને તબેલાને લગતી હરેક વસ્તુ આપણે ફેબ્રિકેશનની કરીએ છીએ. જય માતાજી.